ચાલો બાળકો, આજે આપણે વાર્તા કરવાની છે. સાંભળવી છે ને બધાને? તો વાર્તાનું નામ શું છે? બીકણ સસલી. બીકણ સસલી. શું? તો એક સસલી હતી અને એ છે ને બોરડીનું ઝાડ હતું ને, એની નીચે બેઠી હતી. તો ઉપરથી બોરડીમાં બોર આવ્યા હતા, તો બોર એની પાછળ પડ્યું પીઠ ઉપર. તો સસલી તો બીન ભાગવા માંડી ગઈ અને ભાગતી જાય ને તો રસ્તામાં એને વાઘ મળ્યો. શું મળ્યું? વાઘ. પછી વાઘે પૂછ્યું, સ્મિતભાઈ બે જણ, વાઘે પૂછ્યું કે સસલીબેન, કેમ ભાગો છો? તો સસલીબેને શું કીધું? અત્તણ આવ્યું, પત્તણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારા પીઠ ઉપર પડ્યું, ભાગો રે ભાઈ ભાગો. તો પછી બધાય ભાગવા માંડ્યા. તો પાછો એને રસ્તામાં કોણ મળ્યું? હાથીભાઈ મળ્યા. હાથીભાઈએ પૂછ્યું, સ્મિતભાઈ, હાથીભાઈએ પૂછ્યું કે બધા કેમ ભાગો છો? તો સસલીએ શું કીધું? અત્તણ આવ્યું, પત્તણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારા પીઠ પર પડ્યું ને ભાગો રે ભાઈ ભાગો. તો બધાય પાછા ભાગવા માંડ્યા. તો પાછું એને રસ્તામાં ઊંટ સામું મળ્યું. કોણ મળ્યું? ઊંટ. તો ઊંટે પૂછ્યું, બધા કેમ ભાગો છો? તો સસલીબેને શું કીધું? ઉપરથી આભ પડ્યું, મારા પીઠ પર પડ્યું, ભાગો રે ભાઈ ભાગો. તો બધાય ભાગવા માંડ્યા. તો પાછું રસ્તામાં એને રીંછ સામું મળ્યું. કોણ મળ્યું? રીંછ. તો રીંછે પૂછ્યું કે કેમ બધા ભાગો છો? તો સસલીબેને શું કીધું? અત્તણ આવ્યું, પત્તણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, મારા પીઠ પર પડ્યું, ભાગો રે ભાઈ ભાગો. તો બધા એમ કરતા કરતા બધા પ્રાણીઓ સામે મળ્યા અને બધાય દોડવા માંડ્યા. તો પછી રસ્તામાં પાછો એને એક સિંહ સામો મળ્યો. સિંહે પૂછ્યું કે કેમ બધા ભાગો છો? સિંહે પૂછ્યું કે કેમ બધા ભાગો છો? તો પછી સસલીએ કીધું કે હું છે ને બોરડી નીચે બેઠી હતી ને, તો મારી ઉપર આભ પડ્યું. તો સિંહભાઈ પૂછે છે કે ક્યાં આભ પડ્યું? કે ચાલો મને બતાવો, કે તમે ક્યાં બેઠા હતા? તો બધાએ એને બતાવ્યું કે જો આ બોરડીનું બોરડી છે ને, ત્યાંથી ઉપરથી પડ્યું, આભ પડ્યું. એટલે સિંહે કીધું કે ભાઈ, આભ ન પડે, એને ઉપર બોર હતું ને, એ બોર તમારા માથે પડ્યું હતું. અને બધા ભાગવા માંડ્યા કે સમજ્યા વગર બધા ભાગવા માંડ્યા. ચાલો બધા પોતપોતાના કામે ચડી જાઓ. સરસ મજા આવી વાર્તામાં બધાને?